નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat twenty News. હવે જોઈએ અગત્યના સમાચાર. શ્રી રણછોડરાય પાર્ટી પ્લોટ, કેલિયા વાસણા ખાતે માધવ કૃપા cooperative credit and supply society Dholka દ્વારા ગરબાનું ભવ્ય કાર્યક્રમ યોજાયો. માધવ કૃપા cooperative credit and supply society league Dholka દ્વારા આયોજિત દશેરા સ્પેશિયલ ગરબા રાત્રિનું ભવ્ય આયોજન Dholka તાલુકાના કેલિયા વાસણા ખાતે આવેલ શ્રી રણછોડરાય પાર્ટી પ્લોટ ખાતે તારીખ બે દસ બે હજાર પચીસને ગુરુવારે રાત્રે કરવામાં આવ્યું હતું. આ ગરબાના કાર્યક્રમમાં પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ, Dholkaના ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભી સાહેબ, ધંધુકાના પૂર્વ સાંસદ શ્રી રતિલાલ વર્મા સાહેબ, બાવળાના પૂર્વ ધારાસભ્ય શ્રી કાંતિભાઈ લકુમ સાહેબ, Dholka નગરપાલિકાના પ્રમુખ શ્રી અશોકભાઈ મકવાણા, Dholka શહેર ભાજપ પ્રમુખ સુનિલભાઈ પટેલ, Dholka તાલુકા ભાજપ પ્રમુખ વિષ્ણુભાઈ પરમાર ઉપરાંત ભાજપના અગ્રણીઓ શ્રી દેવેશભાઈ પટેલ અને શ્રી મહેન્દ્રભાઈ મંડોરા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ ગરબાનું સંપૂર્ણ અને શ્રેષ્ઠ આયોજન માધવ કૃપા સોસાયટીના ચેરમેન શ્રી રશ્મિકાંતભાઈ સમ્રાટ, સેક્રેટરી શ્રી દીપકભાઈ રાઠોડ, લીગલ એડવાઇઝર શ્રી જગદીશભાઈ રાઠોડ, શ્રી મોહિતભાઈ પરમાર તેમજ શ્રી પિયુષકુમાર મકવાણા દ્વારા કરવામાં આવ્યું હતું. આ ગરબા રાત્રિમાં Dholka શહેર તેમજ આજુબાજુના ગામના ખેલૈયાઓ મન મૂકીને ગરબાની મજા માણી હતી.
દશમી છે, નવરાત્રિનો છેલ્લો દિવસ છે. હું તમારા મારફતે જોનારા તમામ લોકોને આ વર્ષની નવરાત્રિના અંતિમ દિવસે ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવતા વર્ષે નવરાત્રિ વહેલી આવી જાય એની માતાજીને પ્રાર્થના કરું છું. પણ આજનો દિવસ અનેક રીતે ખૂબ મહત્ત્વનો દિવસ છે. આજે ગાંધીજીનો જન્મદિવસ છે, લાલ બહાદુર શાસ્ત્રીનો જન્મદિવસ છે અને દુનિયાની સૌથી મોટી સંગઠન શક્તિ એટલે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, એના પણ આજે સો વર્ષ પૂરા થાય છે. એટલે આવા દિવસો સમાજમાં ભાગ્યે જ મળતા હોય છે, એમાંનો આજનો દિવસ છે. એટલે હું તમારી મારફતે બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને શુભેચ્છા પાઠવું.
Gujarat twenty News Dholka. દર્શક મિત્રો, ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.